સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. વાત કરીએ ગુજરાત GRD recritment 2024. ગુજરાતમાં ગ્રામ્ય રક્ષક દળની 324+ જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ મિત્રો, જેમાં સંસ્થા ગુજરાત પોલીસ વિભાગ, પોસ્ટ ગ્રામ રક્ષક દળ, અરજીનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 12 ફેબ્રુઆરી 2024 છે. અરજી કરવા માટેની સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરી લઈએ મિત્રો, તો આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત ધોરણ 3 પાસ છે. શારીરિક લાયકાત માટે ઓફિશિયલ નોટિફિકેશન તમારે જોઈ લેવાની મિત્રો. અહીં અરજી ફી વિશે વાત કરીએ તો જીઆરડીની આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના પુરુષ તથા સ્ત્રી ઉમેદવારોએ કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની રહેતી નથી. તમે વિનામૂલ્યે અરજી કરી શકો છો મિત્રો. અહીં ખાલી જગ્યા વિશે વાત કરીએ તો પોલીસ વિભાગ દ્વારા ગ્રામ રક્ષક દળ માટે પુરુષોની 224, મહિલાઓની 100, આમ કુલ 324 જગ્યાઓ ખાલી છે. અહીં અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો વિગતો ભરેલું અરજી form, Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો તેમજ લિવિંગ સર્ટી, માર્કશીટ, અન્ય જરૂરી પુરાવાઓ. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ, ઉમેદવારોની આ ભરતીમાં પસંદગી શારીરિક કસોટી દ્વારા કરવામાં આવશે. વિભાગ દ્વારા ઇન્ટરવ્યૂ, લેખિત પરીક્ષા તથા અન્ય કોઈપણ પ્રક્રિયાના આધારે ઉમેદવારોને સિલેક્ટ કરવામાં આવી શકે છે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો જીઆરડી એટલે કે ગ્રામ રક્ષક દળની આ ભરતીમાં સિલેક્શન પામ્યા બાદ ઉમેદવારોની નિયમાનુસાર અંદાજે દરરોજ રૂપિયા 300થી લઈને 400 રૂપિયા વેતન ચૂકવવામાં આવશે મિત્રો. વેતન સંબંધિત માહિતી જાહેરાતમાં આપવામાં આવી નથી. અરજી ફી વિશે, અરજી કઈ રીતે કરવાની છે મિત્રો? આ અરજીમાં તમે ઓફલાઈન અરજી કરી શકો છો. તમે રાજકોટ ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે ફોર્મ જમા કરાવી શકો છો મિત્રો. જો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોતી હોય મિત્રો, તો સિમ્પલી તમે ગૂગલ ક્રોમ પર જઈને Egujarati સર્ચ કરવાનું ભૂલતા નહીં. Egujarati સર્ચ કરશો એટલે સૌપ્રથમ અમારી વેબસાઇટ આવશે, ત્યાં તમને સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે ફોર્મ ભરવું તેમજ અરજી લિંક પણ તમને મળી જશે મિત્રો. તો નવા હોય તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અમારી વેબસાઇટને ફોલો કરવાનું પણ મિત્રો ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયોમાં.